ટુડે બપોર બપોરમાં આપણા માતાશ્રી મંડ્યા ભંગાર ભેગો કરવા અને ઉપરથી બાજુવાળા માસી કહે કે આજે તો તું સેમ ટુ સેમ લાગીશ ભંગારવાલી. મેં કીધું કે કાંઈ વાંધો નહીં, બસ આ જ વસ્તુ સાંભળવાની બાકી હતી હવે. અને એમાંય કોઈ મહાન માણસે કીધું છે હો કે કોઈ પણ કામ કરો, શરમ નહીં રાખવાની. કોઈ પણ કામ નાનું કે મોટું નથી હોતું, બસ એ આપણા વિચાર ઉપર નિર્ભર રાખે છે. પછી તો આપણે નો જોયું જમણી બાજુ કે નો જોયું ડાબી બાજુ અને સીધા પૂગી ગયા ભંગારવાળા ભાઈની દુકાન ઉપર. અને હવે તો લગ્નની સીઝન ચાલુ થઈ ગઈ, એટલે કે રસ્તામાં કોઈ જો બંદરની જેમ ઉછળકૂદ કરતું જોવા મળે તો બહુ આશ્ચર્યચકિત નહીં થવાનું. તો આપણે પણ એક બે પ્રસંગ આવી રહ્યા છે, એટલે આપણે વિચાર્યું કે થોડી ઘણી ખરીદી કરી લઈએ. પણ જે વસ્તુ મારે લેવાની હતી એ વસ્તુ મને મળી જ નહીં. અને જેવી હું ઘરે આવી એવી મને રસ્તામાં આપણી સખી મળી ગઈ. અને પછી એના મમ્મીએ કીધું કે જઈને આવો માર્કેટ અને લઈને આવો મેથી. તો બેન કહે કે મને લેતા નહીં આવડે, તું ગોતી દે. અને ત્યાંથી આપણે સીધા આવી ગયા દુકાન ઉપર. જે સામાન લેવાનો હતો એ લઈને આપણે સીધા આવી ગયા ઘરે. આવતા આવતા મને લાગી ગઈ ભૂખ, એટલે મેં લઈ લીધું આ રસ્તામાંથી પેકેટ, I mean દુકાનમાંથી. ભાઈ, આવી બધી વસ્તુ આપણે બાળપણમાં બહુ ખાધેલી. એક પેકેટ લાવી એમાંય 10 ભાગ પડાવે, તો એમાં તો કઈ પેટ ભરાણું નહીં. એટલે પછી પાછું પછી આપણે રાતે ગયા જરાક આટો મારવા, તો રસ્તામાં આપણને આપણા આ સબસ્ક્રાઈબર મળી.